કોઈ નો આપડે કે નહીં મારે ગુજરાત આપશો સાંભળો છો મારા ભગવાન છો વાત પૂરતી હતી પણ ધ્યાન જ નથી વાત પૂરી જાય સીતારામ પણ આનંદ કરી લેવાય બાકી દુનિયામાં કશું છે ને જય સીતારામ અમે કલાકાર હવે છે ને બહુ દુઃખી છી શું કરવા અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કે અમે નહીં આવી કેમ નહીં આવી અમારા માસી મરી ગયા છે નો ચાલે તમારા બાપ બોર્ડ ભાગી જશે આવવું જ પડશે એટલે અમારે જવું જ પડે ગમે થાય પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કેમ કે અમારા માસી મરી ગયા છે એટલે માસી તો બેને હરખા હોવા જોઈએ તમારી માસી માસીને ને મારી માસી રાશિ આવું કેમ દુઃખની વાત છે મારે કરવી પડશે હા હવે અમે કલાકાર એવું શીખાય સ્ટેજમાંથી તમે જોઈજો ઘણી થાય અમે એમ કહીશું કે હાથ ઊંચા કરો તો તમારે હાથ ઊંચા કરવા વળી પાછા મેં એમ કે ફોનની ફોન લાઈટ ચાલુ કરો તો તમારે ફોનની ની લાઈટ ચાલુ કરવાની વળી પાછા મેં એમ કે તાળી વગાડો તો તમારે તાળી વગાડવાની તમને ખબર ન પડે કે તમે ડાયરા માં એક દાડી આવ્યો છો એટલે તમે પૈ તમે તાળી વગાડો કુકને શું વગાડવાનું છો પણ દુખની વાત છે મારે કરવી પડતી ભયાનક દુખની વાત ઓલે ની બેઠો જા દુનિયા આવ્યો અલગ અલગ હાલી રહ્યો છે આ દુનિયામાં આવ્યો મને તો ખબર ન પડી કે હું આ દુનિયામાં શું લેવા આવ્યો છું હું વિચાર જ કરું છું કે હું આ દુનિયામાં હું શું લેવા આવ્યો

કે આખો દી રોડ માંથી ભટકતા હોય છે રાયત નથી કે એક્સિડન્ટ થયો ભાઈ ભાઈ કોઈ જ ન થાય છે આટલા બધા રોગ લોકો થાય કલાકારને કીધું રોગ થી મેળવ ભાઈ ના થાય શું લેવા ત્યારે કોણ માતાજી ની કલાકાર ગાતો હોય ક્યારે એકાદી કડી હાચી ગઈ નાખતો હોય એકાદી કડી અંદર થી નીકળી જતી હોય ભગવતી માટે એની રક્ષા કરતી હોય

તમે અંધારી ગલીમાં હેલે જાતા હોય એકલા અને આવડો મોટો કાર્યો ગુજરો તમારા પગ થી બે આંગળ છેટો રહી જાય તમે કહો અનાથ કે અંદર થી આવે છે બીકમાં બીકમાં આવે નાથ કહેવાય વાત પૂછી જાય હમણે ભગવાને કીધું પોઠિયાને કે નીચે જા અને કેતો હોય તણવા ના એક વાર ખાય પોઠિયો જનાવર ખાવ ને બીજો ભૂલી ગયો નીચે આવ્યો કે તણવાર ખાય એક વાર નાય એટલે આપણે ત્રણ વાર ખાઈ છીએ એક વાર નહીં છીએ પણ કદાચ પોચ્યું હાચું બોલો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું ખાવાનું હોત જ નકું નાવાનું જ હોત જો પોચ્યું હાચું બોલ્યું હોત નકું નાવાનું જ હોત ખાવાનું હોત જ નહીં કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં આવ્યો નહી તારી માનામ છે પહેલી વાર આવ્યો છે નાવો તો પરચે જ તે લાવો ડોલ લાવો હવે માથે ગમ

એકને બાળક તો બીજો મળે બીજાને બાળક ત્રીજો પડી જાય જો મેં ઘટવી છીએ મને આત્મ હોય કીધું મેં અહીંથી હારા ઉદ્ઘાટન કરાવો કંપનીના કરાવો મંદિરના કરાવો સમશાનના તમારા બાપ ગામ સાફ કરીને શું વાત કરો હારા ઉદ્ઘાટન કરાવવાના દુઃખની વાત છે પણ મારે કરવી પડે જીવનમાં ભયાનક ઘંટી આંખ નાખતા અહીંયા પહોંચ્યો છું વિચાર તો કરો હું હતો અમદાવાદમાં ઘંટી આંખતો મારો હતો શેઠ સદાજી હતો હિન્દી બોલતો હું ગુજરાતી બોલું મને હિન્દી ન આવડે ને ગુજરાતી ન આવડે બે એવા ભેગા થઈ ગયેલા

અહીંયા રજૂ કરતા આવડ્યું જ નહીં અહીંયા મને રજૂ કર્યો કે હવે આપણે અકાપા ગઢવીને ટેજ માથે રમતા મૂકી કે એનો ભલે હું મેલી મનો બોકડો છું રમતો મૂકો તબે રજૂ કરો હે દુખની વાત છે પણ કરી પડતી ભયાનક આ એ ભયાનક દુખની વાત ઉની પરવ સાહેબ જી આપણે બેન ને સાંભળવા નો અદભુત ગીત ગાય છે અપેક્ષા બેન પંડ્યા નવા નવા ગીતો બેન પાયા છે સાગરદાન ઘરની જે આપણે સાંભળવા બધાનો એક એક કલાક મારો આવે ને ત્રણ કલાક થઈ એક કલાક રમણો થાય ચાર થઈ ચાર એટલે ત્રણ વાગે પછી તમે બેઠા છો તો પાછા પરિવાર આવશે છ વાગશે તમે બેઠા પાછા પરિવાર ચા આવશે આપણે થાકી જવા કલાકાર જાજુ જીવી નો કે સાગર અહીંયા તો રે સમાજ જોવે છે સાગરદાન ઘટવી છે આગાત વાગે મારાથી ગમી હોય મેનું કે બગાડ્યું છે નહીં પણ એ ક્યાં તમે ક્યારે શું બોલશો ખબર નથી કેમ હું ગાંડ થઈ ગયું મને ભૂત વર્ગ્યું છે હું સારું જ બોલું સાગરદાર અમારા મામાએ એક મોબાઈલ આપ્યો છે અમને બેને ભાગમાં છે બે લાખનો ભાવેશ મામાએ હવે બે પંદર દી એની પાસે રાખશે પંદર દી હું મારી પાસે રાખીશ તો એ મને એમ કે છે પંદર થી મારી પાસે રાખો એનો વાંધો તમને આપો તમે વેકી નાખશો તો એ નહીં છે મેં તો આ વેકી નાખી અદ્ભુત છે ફોન વસ્તુ અદભુત છે એક ભાઈ મન કે અકુબા આપણે આથી અમેરિકા ફોન કરી છે મેં હા ઠેઠ અમેરિકા સંભળાય જાય થી વચમાં કે દોડ્યું તો છે ને હા સંભળાય છે કેવી મેં તો હું બોલું તો સંભળાય છે કે હા મેં આપણે વચમાં દોડ્યું છે કે ના મેં તો તારા બાપ એમાં સંભળાય જાય થઈ કીધું કે દોડ્યા જરૂર પડતી જ નથી હું હમણાં જાતો તો મહેસાણા મારી ગાડી બહુ સ્પીડમાં હતી એક વેરી સ્પીડમાં વચમાં ટ્રન આવ્યો મોટો ટ્રન મારતી બાઈકોની મેં સામે આવી ટ્રક મેં બ્રેક મારી દીધી ટ્રક વાળા બ્રેક દીધી માક મારો હતો ચાર ફૂટ ઉછેર લઈ જવા પણ ટ્રક વાળો મારો દીકરો એટલો હાથમાં પાઇપ લઈ મને ખબર પડી કે આ મને આટી જવાનો હું મિત્રો હું મિત્રો ઓળખી જુ મને હક્કા તો હા યુટ્યુબમાં આવો છો ધ્યાન રાખજો જો ટાયર ટ્યુબમાં આવશો તો કે ગમ કરે મારે વહી જઈશું કેવું મિત્રો સારું હવે ટાયર ટ્યુબ ને યુટ્યુબમાં બરોબર પડશે દુઃખની વાત છે પણ કરવી પડશે ભાઈ આને દુઃખની વાત લઈને બેઠા સાહેબ એક સાહેબ શિક્ષક રિટાયર થયા સાહેબ ખુદ રિટાયર થયા પછી સાહેબને વિચાર આવ્યો કે ના મેં કોઈ તમાકુ ખાધી ના કોઈ મેં બીડી પીધી મેં જીવનમાં કોઈ જલસા ન કર્યા આવો શિક્ષકને વિચાર આવ્યો પછી સાહેબને એમ થયું કે હવે હું રિટાયર થઈ ગયો છું હવે પણ ક્યાં કોઈ ઓળખે છે હું મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં સાહેબ જ્યાં દુકાને કે બે રૂપિયાની બીડી આપો ને ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી કે તું કોણ કે હું મગન તમારા ભેગો નમોમાં ભણતો સાહેબ સાહેબ અહીંયાથી ભાઈ ક્યાં ગજિયા આપણને ઓળખે છે જ્યાં પછી દુકાને કે બે રૂપિયાની તમાકુ આપો ને ઓલો છોકરો કે સાહેબ તમે આયા ક્યાંથી કે તું કોણ કે હું મગન તમારો ભેગો બાર ભણતો સાહેબ ઇયાથી ભાઈ કે ઘજી આપણને ઓળખે છે છેલ્લે સાહેબ મરી જ્યા ઉપર જ્યા ભગવાને પૂછ્યું સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે તમને પંદર મિનિટનું સ્વર્ગ આપવાનું છે તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી તો સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખે છે અહીંયા તો મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરાયું હોય ભગવાન ક્યાં અપસરાયું હોય બા મારે અપશ્રાદ જોવી છે ભગવાન કે જાઓ સાહેબને લઈ જાઓ સર્ગમાં અને અપશ્રાહ દેખાડો સાહેબ જયા સર્ગમાં અને ઉપરથી ખરાક હતી અપસ્રા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે આય ક્યાંથી સાહેબ કે તું કોણ કે હું કાંતા તમારે પૈકી તીજા મળતી ગયે બોલો માણસ મરી જાય તું ઉપર સાથે મને મૂકે હોય ન મળે શું કરો કાંતા અહીંયા આવ્યું છે ભાઈ દુઃખની વાત છે પણ કરવી પડશે ભાઈનક દુઃખની વાતો લઈને બેઠો છો આનંદ સિવાય કહે છે ને સાહેબ આ દુનિયામાં હે સંચની સાગરદાની એક પ્રેમ એટલે આપણે સંચની એટલે શું ઘણો ટાઈમથી મેં કીધી નથી તમે લાખ રૂપિયાનું દાન કે બે લાખ રૂપિયાનું દાન કરશો તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે આજ તક સંચનીમાં પણ તમે કોઈક છરી મારીને લાખ રૂપિયા લઈ લેશો તો હવાલમાં તમારો ફોટો આવશે ટીવીમાં સંચીમાં આજ તક માં શું કરવા તમે ખરાબ કામ કર્યું તમારો ટીવીમાં તો જ ફોટો આવશે સારા કામની આ દેશ દુનિયામાં વેલ્યુ છે નહીં અત્યારે હું સાહિત્ય કરું છું મારો ટીન પેપર નો ફોટો ન આવે છણ સની માન આ તક માં કાકા ગોડી સાહિત્યકાર છે પણ એ હું જીમ ફાવ હું જીમ ફાવ માં તો બોલવા મંડું અને તમે બધો મન મને મનો મારવા અત્યારે લોય જાણ કરી નાખો તી પછી ઓર માં ટીમ આવે છણ સની માં કેવું તા ખબર છે સન સની જો આ કાળો કાળો ચહેરો જુઓ

ધીરે મજા અવરું બી જાય છે ખબર ન નતી કોણ કેમ મારી જાય હા પણ મારા અમુક જોક્સમાં મેસેજ હોય છે દીકરીઓ બેઠી ત્યારે હું ખાસ જોક્સ કહું છું આ જોક્સ મારી જીવનની ઘટના છે જોક્સ નથી બનેલી ઘટના છે પણ તમારા માટે મેસેજ હોય છે મારા નવા નવા લગ્ન થયેલા પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત કરું છું અને મારો બારસો રૂપિયા પગાર હતો મારી નોકરી તૂટી ગઈ હું રોડ માથે આવી ગયો અને મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી જીજી બહુ બીમાર છે જો દીકરીને બાપનું મોઢું જો હોય અકાબા તો તાત્કાલિક આવી જાઓ મારી પાસે પૈસા હતા નહીં મેં આઠસો રૂપિયા ઉછના લીધા મેં તો દીકરીને છેલ્લી વાર કીધું બાપનું મોઢું દેખાડ દઉં આઠસો રૂપિયા ઉછરા લીધા હું જો જામનગર દીકરીને લઈને જીજી હું બે પાન તેને હલેક ચલે ને દીકરી કે જીજી આ કું ખોઈ મારા સીધા આઠસો રૂપિયા ગયા જીજી હાજર થઈ ગયા હું પાછો આવતો રહ્યો અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે કદા તમે અકાપા આવો તો જીજીને કાઢી જાવ પડે છેલે વાજો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલ આવી જાવ મે બીજી વાર રૂપિયા 800 ઓસીના લીધા હું જો જામનગર જીજી હુતલા બે ભાન તન જી મળજલી ગો પડ્યો અને દીકરી કે જીજી આ કુ કોઈલી આસુ નાસુ મારો હોરસુ બેનો બુજવાઈ ગયો જીજી હાજા થઈ જે હું પાછો આવતો રહ્યો એક મહિના પછી છેલો ફોન આવ્યો આ છેલો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે જીવ દુશ્મદાર વહી ગયો છે હકાપાત તમે કદાચ આવો તો જીજીને જીજીને કાઢી જાવ પડે છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જો હોય તાત્કાલી આવી જાવ મેં ત્રીજી વાર રૂપિયા આઠસો ઓછી લીધા હું જ્યો જામનગરની ની દીકરી લઈને જીજી હું તેને બે પાન તેને હલે ચલે દીકરી કે જીજી આખું ખોલીને ને મારું મગજ્યું મેં જીજી તમે નહીં મરો હું ભાડા ખર્ચીને મરી જઈશ

બાપની આંખમાંથી બે જેની છાતી લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી બે થાપા દે લગ્ન નીકળી ઘરમાં અંધારું થાય એવું લાગે એવું પાત્ર હોય તો માત્ર માત્ર દીકરી આનો મને અનુભવ છે મારી દીકરી છે બે મને રોજ ફોન કરે છે પપ્પા વહેલા હાર સુઈ જાયજો ગાડી ધીમે આંખજો જમી લેજો આવી ચિંતા કરે મારી દીકરી રોજ ફોન આવે પછી મારા દીકરાનો ફોન આવે છે પપ્પા લેતા આવજો મિત્ર શું ખટારો આ દીકરો કઈ કામ જ ન આવે આ મુદો સાહેબ મુદો એ છે પણ કલાક થઈ ગયો છે મને પાછું માહેર વાળાને ખબર હોય કલાક કારણ કે મારો વારો પહેલાં પાંચ વાગે આવતો પછી કોઈ ન હોય હું એકલો જોઈ અને પછી પાછી મને રજૂ કરતા ઈટા નો કે હકા બગડી આવ્યા છે વહેલા પાંચ વાગે હકા બા આવ્યા છે ઉગતા કલાકાર છે એને હવે આપણે સાંભળી વહેલા પાંચ વાગે ત્યારે હું કહેતો કે ઉગતા કલાકારને દીવ ઉગ્યો ન મૂકો તમારો બાપ હાથમી જાય છે હા પણ હું આજ પણ ઉગ્યો હું ભણે કલાકાર બાકી છે મારે ઘણું બોલવું છે પણ અપેક્ષાબેન પંડ્યા બાકી છે સાગરદા નજીક આપ રાઉન્ડ લેવાનો છે આપશો મને હેમરો બેદન આભાર કે મારી ભૂલ હોય ક્ષમા જય માતાજી જય મોગલ જય મા ઉમિયા ભવાની